યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારો બ્લોગ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બેસ્ટ વંજન દેવ. આજ જવાનું છે ભાવનગર, તો ભાવનગરનો થોડોક બ્લોગ બનાવશું, તે તો જોવાનું ભૂલતા નહીં. અને ગાડીને જઈને પછી તમને મળીએ. જો આપણે ઘરે પહોંચી જાય છે ને જો અહીંયા મમ્મી ને બા છે. જો અહીંયા ક્યાં મમ્મી? આ જો કેરી આવી ગયેલી છે. જો આપણે ભાગ આવી ગયો છે. અમારા માનુબેન જો અહીંયા આવી. આમાં મામાની છોકરી છે જો.
કે હાય ગાઈસ.
Hi guys.
જો અહીંયા મામા બા બેઠા છે, મારા પપ્પા જોવે છે ફોનમાં. આવું છે જો ખાવાનું. અહીંયા જો માનુબેનની કામ કરવા માંડ્યા છે. જો અહીંયા માનુબેન જ્યાં, જો આમાં મામાની છોકરી જો બે વાળે છે. અને આખી મારા મામા એમની રૂમ છે. જો આ ઘડિયાળ, જો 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 આ બેડ આવડો મોટો છે. માનુબેનની વાળે છે.
તો ફેમિલી આપણે જો સીટી પર બેઠા હતા અને જો મારા મામી સીટી જો આવી છે. અને જો આ કઈ મસ્ત સ્માર્ટ વોચ મળી છે, જો આપણે જોવી આપણે કેવી છે આપણે. જો ચાલુ થઈ ગઈ છે. જો મેસેજ, જો હું આવ્યું, જો જો મસ્ત ફીચર આવે. જો તમને ઊભા રહેજો, ઠોકરીને બતાવી દઉં. જો અને આ વોચમાં છે ને કેલ્ક્યુલેટર આવે. જો ફેમિલી, જો વોટ્સએપનું આપણે જોવી, જો વોટ્સએપના મેસેજ દેખાડે આપણને. જો આપણે ગેમ ગેમમાં જેવી ગેમ ફરી વાર આપણે ગેમનો ઓપ્શન આવ્યું, ગેમ રમી આપણે. જો મસ્ત ગેમ છે. જુઓ જુઓ. અને આ છે મારો મામાનો છોકરો. જો એ કંઈક ગોતે છે અને આપણે જો આપણે ગેમ ઉપર ધ્યાન દેવી. જો જોઈને કેમેરો દબી દીધો તો તો હમણાં એને કેમેરો લઈ લીધો હતો ને હવે જો આપણને હાય કરે. જો જો પૈસા લઈને આવ્યો છે, એની ઘડિયાળ આની એની જ છે. જો હાલે ગેમ રમ તો એમાં જો એ ગેમ રમે છે. જો જો ગેમ રમે છે. અને ફેમિલી આમાં જો એક આપણે ચાર્જિંગ આપેલું છે. જો તમે જો આવું ચાર્જિંગ આપેલું છે ને આપણે એકદમ ટ્રાય કરવી. જો ટ્રાય કરવી આપણે ચાર્જિંગ થાય છે કે નહીં. જો થવા માંડ્યું છે ચાર્જિંગ. અને કોમેન્ટમાં કહી દેજો કે અમારે લેવી જોઈએ કે ન લેવી જોઈએ. એક તો મારે આગળ સ્માર્ટ વોચ પડી જ છે. બહાર જઈએ આપણે.
જો કામ કરે છે, બહાર આવી જવાનું બેન. જો જો મારા મામાની ગાડી છે, જો હા, જો. અને જો આવું રસોડું છે એમનું. જો એક રસોડું સામે છે અને એક એક આ ઓલી રૂમ છે. અને જો આ એક આવડો મોટો હોલ છે. જો આ આવડી મોટી રૂમ છે. જો જો આવડી મોટી રૂમ છે. તો જો આ બીજી રૂમ છે. જો બીજા મામા એમની રૂમ છે. જો મસ્ત કઈની છે રૂમ. જો મોટો બેડ હમણાં બતાવી દીધો. જો મારા શું કરે. તો જો આપણે મામાની આવતા રે માનું બેન જો આપણા વિડીયા જોવે જો આમાં. અને આમાંય તે આપણા બ્લોગ હાલે છે. એ દરરોજ આપણા બ્લોગ જોવે છે. એમને પૂછીએ આપણે જોવો છો કે નહીં, જોવો છો કે નહીં?
હા
માનું બેનને પૂછે એ જોવે છે કે આપણા બ્લોગ?
હા,
માનું બેને જોવે છે બ્લોગ. તો હમણાં ખાવાનું બને, ખાવાનું બને પછી તમને મળીએ. તો ક્યાં ના જો બ્લોગ જોવે છે, જો જો તો ક્યાં ના જોવે છે આ બ્લોગ. ઓલો ઓલો તે ઇન્સ્ટાગ્રામ જોવે જો. અને માનું બેન એકલા.
મારા ઘડિયાળ તો છે ને,
જો ઘડિયાળ છે એમની આગળ. જો
ઘડિયાળમાં ગેમ આવે છે કહી દે.
જો બ્લોગ જ જોવે છે આપણા.
इस टुकड़ा था इस दिल का।
માનું બેન આજે કલાકાર બની ગયા છે. આજ બને છે હું અમારે તુલુ આમાં તુલસીબેન કહે છે હું બનાવે છે?
આજે ભજીયા બનવાના છે અહીંયા.
ભજીયા બનાવવાના છે ને બીજું શું બનાવવાનું માનું બેન?
શાક રોટલી
શેનું શાક બનાવશે તમે કહી દો.
બટાટા રીંગણા બટેકાનું લાગે છે મને.
બટ રીંગણા બટેકાનું શાક છે ને તો એ બતાવશું તમને.
એના સુગંધ પરથી
બધા મસ્તી કરે જો આ બધા. મને પકડી લીધો છે. ચશ્મા ભાંગી ચશ્મા ભાંગી ચશ્મા ભાંગી જશે હમણાં. જો આ બધા મારે બે આગળ જાવ, આમ આગળ જાવ. જો એટલે ચશ્મા ભાંગી જશે. ના જો બ બહાટી બોલાવશે. અને જો અહીંયા ઘડિયાળ ઘા કરી દીધી. અને અહીંયા જો અહીંયા જો પબજી હાલે. જો
આ
અહીંયા જો ફોન ના ઘા થાય સીધા. ચાલુ ફોન છે જો. અને આ જો પબજી ચાલુ. જો મામા છોકરા આવી ગયો છે ને. જો એક આ રહ્યો, એક એક
એક મારા ભાઈ સામે એમ બ્લોગ ચાલુ છે.
મામાની બે આમ બેઠો. એક આ મામા છોકરા આવી ગયો છે ને. જો જો એ ઇન્સ્ટાગ્રામમાં જો જો બધા બધા ઇન્સ્ટાગ્રામમાં લવર જ છે. જો અહીંયા ભજીયા ભજીયા મીકાઈ ગયા છે આપણે. ડુંગળી મુંગળી વાટકા બાટકા બે ગોઠવાઈ ગયા છે. એક અહીંયા ગોઠવાઈ ગયો છે.
ગયા હે.
શું વાત? એ ઘરના માણસ.
આપણે કેમ ઓલા?
જો માનું બેને. હા,
હાલો ભજીયા ખાવા.
અહીંયા અહીંયા તમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.